કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે બધા ખુશ અને તંદુરસ્ત હશો. ત્યારે આજે આપણે હસમુખભાઈનો કોન્ટેક્ટ થયો હતો અને નાથાલાલ પારેખ હોસ્પિટલમાં કેન્સરની ટ્રીટમેન્ટ ચાલુ છે, તો આપણે એની નાકની નળી બદલાવાની છે અને આપણી સાથે ગોકુલ હોસ્પિટલમાંથી ડૉક્ટર સાહેબ છે, જે આપણે પાર્થ સાહેબ આપણે બધું ગાઈડ પ્રોવાઈડ કરશે કે કઈ રીતે શું ધ્યાન રાખવું જોઈએ, ફીડિંગ કઈ રીતે આપવું જોઈએ ને પ્રિપેરેશન બધી સમજાવશે આપણે. તો બધા લોકોને ખાસ વિનંતી છે કે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી કરીને આવા કોઈ લોકો હોય આપણે આજુબાજુમાં તો બધી સુધી આપણી આ જે ફ્રી હેલ્થ મિશન છે એ પહોંચી શકે. તો પાર્થ સર, આપણે સરનું રાઇસ ટ્યુબ બદલાવશું?
હા.
ઓકે.
હા.
તો ફર્સ્ટ આપણે પહેલાં પ્રાયોરિટીમાં શું પ્રિપેરેશન રાખવા જોશે, ગાઈડલાઈન તમે આપશો?
હા, પ્રાયોરિટીમાં આપણે મેઇન તો જે નાકની નળી, કે જેને આપણી મેડિકલ ભાષામાં રાઇસ ટ્યુબ કહે, એ રાઇસ ટ્યુબ જરૂરી છે.
ઓકે. રાઇસ ટ્યુબ કહેવાય છે. ઓકે. હા.
તો એ રાઇસ ટ્યુબ 16 અથવા તો 18 નંબરની ચાલે.
ઓકે.
હા, પછી બહુ એવું હોય તો આપણે 14 નંબર સુધી જતા હોય.
ઓકે. હા. ઓકે.
જનરલી 16 નંબર સુધીમાં.
16 નંબરની.
હા, એક રાઇસ ટ્યુબ જોઈએ, એક જે આપણે લોકલ એનેસ્થેટિક અથવા તો જે જેલી કહીએ તે.
ઓકે. ઓકે. હા, એ આનું કાર્ય શું હોય છે?
આનું કાર્ય એ છે કે આપણે જ્યારે રાઇસ ટ્યુબ છે એને આપણે નાક વાટે આપણા અન્નળી સુધી ઉતારતા હોઈએ તો રાઇસ ટ્યુબ છે એ આજુબાજુમાં જાય તો એના લીધે જે ઘસારો થતો હોય એ દર્દીને ઘસારો ના અનુભવાય, તેથી જે આ જેલી છે એ જેલી આજુબાજુની ચામડીને ખોટું કરી દે, ટૂંકમાં થોડી વાર માટે.
ઓકે. હા. ઓકે. ઓકે. ખોટું પેન ન થાય ટૂંકમાં.
હા, આપણે જે બેસુધ કહીએ બેસુધ અથવા તો ખોટું કરી દે, જેના લીધે દર્દીને કોઈ દુખાવાનો ખ્યાલ ના આવે.
ખોટું કરી નાખે. ઓકે. દુખાવાનો ખ્યાલ ના આવે.
એટલે આપણે વગર ઘસારા અથવા વગર અવરોધે જે નાકની નળી છે આપણા અન્નનળી સુધી જતી રહે.
ઓકે. ઓકે.
એટલે પ્રાથમિક આ બે વસ્તુ જરૂરી છે. અને ત્રીજી જે વસ્તુ છે આપણે ફીડિંગ પંપ કે જે ફીડિંગ સિરિંજ કહીએ એ જરૂરી છે, કે જેના લીધે પછી આપણે આગળ એના માટે આપણે નાકની નળીમાંથી ખોરાક આપતા હોઈએ છીએ.
ફીડિંગ. ઓકે. ખોરાક આપી શકીએ.
હા.
તો આપણે નાકની નળી બદલાવાની પ્રક્રિયા ચાલુ કરશું, પ્રોસેસ?
હા, ચાલુ કરશે.
ઓકે, ઠીક છે. હું તમારે આસિસ્ટ કરાવી દઉં?
હા. હા, કરાવી દો.
ઓકે, શું શું વસ્તુ જોશે તમને પહેલાં?
સૌથી પહેલાં તો છે ને મને હા, રાઇસ ટ્યુબ કાઢી નાખશે.
આ રાઇસ ટ્યુબ કાઢી નાખશો? હા.
દાદા સુઈ જશે?
દાદાને સુવડાવી દેશો?
હા, સુઈ જાઓ કાકા.
એક જ મિનિટ, પહેલાં છે ને રાઇસ ટ્યુબ આપણે કાઢી નાખીએ, પછી દાદાને સુવડાવી દઈએ. ઊંડો શ્વાસ લ્યો. બસ, ઊંડો શ્વાસ લ્યો. બસ બસ, થઈ ગયું છે.
હા, સુઈ જાઓ કાકા.
આપણે સ્ટરાઇલ પ્રોસિજરમાં જ આખી એ પ્રક્રિયા કરશું, જેથી કરીને ઇન્ફેક્શન ન લાગે. આ કેટલા દિવસે નળી નાખી હતી આપણે? અને કેટલો ટાઈમ થયો બેન?
2 મહિનાની માથે.
2 મહિના. દર મહિને બદલાવી નાખવાની હો.
આ ઉપર શું છે સાહેબ?
એ જેલી લગાડેલી હોય,
એ નહીં, ઓલું કેસરી જેવું.
ડટી છે.
એ ડટ્ટી ન હોય ત્યાં, એલું બેન્ટ ન વળે ને એના માટે હોય એ.
ચાલો દાદા, હું કહું ને એટલે તમારે છે ને થૂક ગળવાનું છે હો, સામું જોર નથી કરવાનું.
તો એનાથી અડાડતો.
ધીમે ધીમે થૂક ગળો, થૂક ગળો, થૂક ગળો, થૂક ગળો, થૂક ગળો, થૂક ગળો. મોઢું ખોલો જી, આ કરો જી.
ધીમે ધીમે ધીમે.
બસ,
હા, ધીમે.
બસ થઈ ગયું હો દાદા. 170 ફિક્સ કરવાની છે.
ઓકે.
ઓય વાહ.
જોજે બારણભાઈ, ચેક કરો જે, લગભગ જતી રહી છે. એક જ મિનિટ,
આપણે સર આ ચેક કરવાનું રીઝન શું હોય છે?
એક જ મિનિટ, પાછું કરો. ડન.
એટલે 170 હતી.
નથી જતી અહીંયા સુધી. મેં ટ્રાય તો કરી, પણ અંદર જઈને કિંક થઈ જાય છે.
ઓકે,
આ ચેક કરવા પાછળનું કારણ એ છે નરેશભાઈ કે જે આ નળી છે નાક વાટે સીધી આપણી અન્નનળીમાંથી થઈને.
થોડા મોટા અવાજે સર વાત કરશો?
અડે અડે છે.
અડે છે એમ કે.
ક્યાં અહીંયા દુખે છે?
એ હમણાં બેઠા થઈ જાઓ તમે.
દુખે છે.
થઈ જાઓ.
હા.
હા, બેઠા થઈ જાઓ.
હમ.
હવે દુખે છે?
હા, આવી ગયું, ઇન જ છે.
રેડી? હવે દુખતું નથી ને?
થોડુંક
થોડુંક દુખે છે?
બહુ દુખે છે.
નળી જાય તો થોડુંક દુખે ને
થોડુંક પાણી લઈ લ્યો.
થોડુંક પાણી ભરી લ્યો કાકી.
ગ્લાસ ભલે.
ફિક્સ કરી દઉં ને સર?
હા, ફિક્સ કરી દો, ઇન જ છે. આ એસ્પિરેટ આવી ગયું.
લાવો નાખો.
પહેલાં કેટલું સર રાઇસ ટ્યુબ નાખ્યા પછી પાણી આપવાનું હોય છે?
શરૂઆતમાં આપણે 10થી 20 ml જેટલું આપીને ચેક કરતા હોઈએ છીએ. ઇઝીલી જતું રહીએ તો પછી આપણે વધારે આપી શકીએ.
ઓકે.
ઓકે.
હવે ફીડિંગ આપતા પહેલાં શું ધ્યાન રાખવું જોઈએ ને ફીડિંગ આપ્યા પછી શું ધ્યાન રાખવું જોઈએ?
ફીડિંગ
આમ આપણા
આપતા પહેલાં દર વખતે આપણે જોઈ લેવાનું કે રાઈસ ટ્યુબ છે એ પ્રોપર જ છે ને, ખેંચાઈ નથી ગઈ ને, અથવા તો હા, ફીડિંગ આપતા પહેલાં નરેશભાઈ આપણે એ ધ્યાન રાખવાનું હોય છે કે જે આપણા રાઈસ ટ્યુબ છે એ આપણે પ્રોપર ચેક કરવી જોઈએ કે એ જેવી રીતે.
થોડા લાઉડલી હોવા છે સર. ઓકે, હા, ઓકે. એ કઈ રીતે આપણે કરી શકશો તમે બતાવશો? આરટી એસ્પિરેટ જે કહેવાય છે એ આરટી એસ્પિરેટ બેન તમે સમજી લેજો કઈ રીતે ફીડિંગ આપતા પહેલાં શું કરવાનું હોય છે.
હા, જો બા, દર વખતે છે ને ગમે ત્યારે આપો ને એની પહેલાં આવી રીતે આમ કરવાનું, આ ભરાયું, પછી આ છે આ ખેંચવાનું,
ફીડિંગ આપો ને એ પહેલાં જેટલું પેટમાં હોય એ ખેંચી લેવાનું, એ ખેંચી લેવાનું જ્યાં સુધી ખેંચાય ને ત્યાં સુધી. એટલે પહેલાંનું જે ફૂડ હોય ને,
આવી રીતે ધીમે ધીમે ખેંચવાનું, બરાબર, બહુ વધારે નહીં. આવી રીતે ખેંચીને જોઈ લેવાનું, જેટલું આવે ને એટલું ખેંચી લેવાનું, બરાબર. પછી એ આવી જાય એટલે આવી રીતે આ કાઢી અને કોઈ પણ એક વાસણ છે કે કચરાપેટી છે કે એવું છે તો તેની અંદર છે ને આવી રીતે ખાલી કરી નાખવાનું.
બરાબર,
આપણે ખાલી કરી નાખ્યું, એ થઈ જાય. પછી આ નળી વાટે પાછું
ફીડિંગ લઈ લ્યો તમારું.
જે અમને ખોરાક આપવાનો છે અત્યારનો, હમણાં તમે બનાવતા હતા એ લઈ લ્યો, જે આપણે એને.
બનાવવો છે, દાળ છે.
હા હા, બનાવી નાખવાનું, પછી આપો.
હા, બનાવી નાખો. એ આપી દેજો ને.
નળી આપી દો, લાવ ટ્યુબ આપી દો.
સર, આરટી એસ્પિરેટ ન કરીએ તો શું થાય છે ને આરટી એસ્પિરેટ કરવાથી ફાયદા ને નુકસાન એ આપણા બધા મેમ્બરોને જણાવશો તમે?
હા, આરટી એસ્પિરેટ કરવાનો મુખ્ય બેનિફિટ એ છે નરેશભાઈ કે આરટી એસ્પિરેટ કરવાથી ઘણી વખત કેવું બને કે આપણે જે આ નળી વાટે ખોરાક આપતા હોઈએ એ ખોરાક આપણા પેટની અંદર હોય, તો જે પછી જ્યાં સુધી નળી અંદર જતી હોય આપણા જઠર સુધી, તો ઘણી વખત આપણે આરટી એસ્પિરેટ ના કરીએ તો ઓલરેડી અન્નળીની અંદરથી ખોરાક આ નળીની અંદર રહેલો હોય છે, જે નળીનો ભાગ અંદર હોય છે ત્યાં અંદર એટલો ખોરાક હોય અને છતાં આપણે ઉપરથી બીજું બહારથી પ્રવાહી અથવા ખોરાક આપીએ તો એવું બનવાની શક્યતા રહે કે આ નળી હોવા છતાં પેશન્ટ ઉલટી થવાની શક્યતા રહે.
ઓકે ઓકે હા, ઓકે ઓકે okay. RT aspirate pneumonia, lungs damage થઈ શકે,
હા, બરાબર છે. હા, તો એ જે ઉલટી બહાર આવે તો એવું બને કે દર્દી ઓતરાસી જાય તો ફેફસામાં જાય, તો એના લીધે આ તકલીફ થાય.
ફેફસામાં જતું રહે.
પણ જો આપણે આરટી એસ્પિરેટ કરી અને વધારાનો અંદરનો જે પ્રવાહી ખોરાક છે એ ખેંચી લીધો હોય તો આપણે એકદમ જે આ ટ્યુબ છે વ્યવસ્થિત આખી ક્લીન થઈ જાય, તો આપણે પછીથી જે પાછું ફીડિંગ આપીએ એ ફીડિંગ એ પેશન્ટ વ્યવસ્થિત લઈ શકે.
આરટી એસ્પિરેટ કરીને ફીડિંગ આપીએ તો રિકવરીમાં કંઈ ફરક પડે ખરો?
હા, ઘણો બધો ફરક પડી શકે, કારણ કે આરટી એસ્પિરેટ કર્યા પછી જે આપણે ફીડિંગ આપીએ એ feeding fresh food હોય, પ્લસ જેટલું ડૉક્ટરે સજેસ્ટ કર્યું હોય, જેમ કે 125 ml છે, 150 ml છે કે 200 ml છે કે 250 ml છે, તો એ પૂરેપૂરું ફીડિંગ દર્દીને ટાઈમ ટુ ટાઈમ દર 1 કલાકે અથવા 2 કલાકે મળે તો એના લીધે એનું પૂરતું પોષણ મળતું રહે અને જેના લીધે જે દર્દીને રિકવરી પ્રોસેસ છે એમાં ઘણો બધો એને સપોર્ટ મળતો હોય છે ખોરાકના લીધે.
એ fresh food મળવાનું રહેશે. ને જો શક્ય હોય ત્યાં સુધી આપણે પ્રયત્ન એવો કરવાનો કે પેશન્ટ બેઠું હોય ત્યારે જ ફીડિંગ આપવાનો, સૂતા સૂતા ન આપવાનો, જેથી કરીને આરટી એસ્પિરેટ નિમોનિયા ન થાય ને લંગ્સમાં ન જતું રહે.
હા, ના, એસ્પિરન્ટ. હા
ઓકે, તો આપણે ફીડિંગ પેશન્ટનું રેડી થઈ ગયું છે, તો આપણે ફીડિંગ આપી દઈશું.
હા, આપી દેશે. એર ફ્રેશ થઈ ગઈ છે આમાં.
આમ ફીડિંગ આપવા માટે કેટલો મિનિમમ ટાઈમ જરૂરી છે સર?
આઈડિયલ એપ્રોક્સ આપણે દર કલાકે અથવા તો દર 2 કલાકે.
દર 2 કલાકે ફીડિંગ આપતા હોય છે, પણ જે ફીડિંગ આપવાનો જે ડ્યુરેશન ટાઈમ છે એ કેટલો હોવો જોઈએ, એમ કેટલી મિનિટની અંદર ફીડિંગ આપે એ વધારે સારું?
હા, આપણે આઈડિયલી 5થી 10 મિનિટ સુધીનો ટાઈમ લઈ શકે.
એકદમ સ્લોલી સ્લોલી આપવું જોઈએ ને?
હા, એકદમ સ્લોલી સ્લોલી.
ને ક્યારેય ફીડિંગ ઓવન વેમાં ગરમ કરવું ન જોઈએ. જે પેશન્ટને ફીડિંગ આપવાનું છે એ ઓવન વેમાં ગરમ ન કરવું જોઈએ, નોર્મલ ટેમ્પરેચરમાં રાખવું જોઈએ ને પછી જ આપવાનું. વધારે ઠંડુ કે વધારે ગરમ ક્યારેય પેશન્ટને ફીડિંગ આપવું ન જોઈએ.
હા,
ને એર ન જાય એની ખાસ ધ્યાન રાખવાની, જેથી કરીને એસિડિટી ન થાય.
કોને
સર નાખશો ફીડિંગ?
એસિડિટી ના થાય અને આરટી પણ બ્લોક ના થાય,
આવી રીતે થોડુંક બાકી હોય ત્યાં ઉપરથી ફીડિંગ નાખી દેવાનું. આ રીતે બે ફિંગર વચ્ચે બ્લોક કરી દેવાની નળીને. સમજ્યું છે બા? તમને ફાવે છે ને? જો આવી રીતે, હા, એર ન જાય એનું ધ્યાન રાખવાનું.
હા હા, હું જ કરું છું.
હવા અંદર નહીં જવા દેવાની, નકર આ જે છે એ જામ થઈ જવાની શક્યતા હોય.
હં, એસિડિટી બી થઈ શકે, પેટ ફૂલી જાય, એટલે થોડુંક બાકી હોય ને ત્યાં ઉપરથી નાખી દેવાનું. પાણી લઈ લ્યો થોડું.
હાલે.
એને દવા દેશે બોલાતા નહીં.
બસ આવી રીતે પછી લાસ્ટમાં પાણી નાખી દેવાનું એટલે સાફ થઈ જાય. ને વીકમાં એક બે વખત એને સાદી સોડા
આખી ના.
પાણી તો ગમે એટલું પીવડાવે ને તો છેલ્લે પાણી નાખે જ છે.
આવે છે ને આપણે પીવાની, કે ઈનો આપી દેવાનું, જેથી કરીને નળી સાફ થઈ જાય. ઓકે, એટલે સાફ રહે એટલે ઇન્ફેક્શન ન થાય. તો આજે આપણે બધા દર્શકોને ડૉક્ટર પાર્થે કઈ રીતે ફીડિંગ આપવું ને કઈ રીતે ફીડિંગ ટ્યુબને પ્રિપેરેશન રાખવી, જેથી કરીને આરટી એસ્પિરેટ નિમોનિયા ન થાય, એ બધું સમજાવ્યું. વિશેષ માહિતી સર કઈ તમે આપવા માગો છો પેશન્ટને?
બસ, વિશેષ માહિતી તો એ જ છે કે અહીંયા જનરલી આપણે આવીએ છીએ તો બધા મોટાભાગના કેન્સરના દર્દીઓ જ છે. તો કેન્સરના દર્દીને આમ પણ એની કીમોથેરાપી કે જે શેકના લીધે રોગ પ્રતિકારક શક્તિ છે એ ઓછી થયેલી હોય તો શરીરને રિકવરી વ્યવસ્થિત આવે અને દવા પણ જે આપે દવા પણ વધારે ભારે ના લાગે અને દવાનો કોઈ આડઅસર ના આવે. એટલે પૂરતા પ્રમાણમાં પૂરતો પોષણક્ષમ ખોરાક મળી રહે, ટાઈમ ટુ ટાઈમ ડૉક્ટરને બતાવતા રહીએ, જરૂરી રિપોર્ટને એ બધું કરાવતા રહીએ.
ઓકે,
અને કીમોથેરાપી ને રેડિયોથેરાપીની સાથે જે બીજું જેમ કે પ્રોપર ખોરાક છે, પ્રોપર આરામ છે, પ્રોપર હા, એ બધું છે.
જેથી વિટામિનની ડેફિશિયન્સી ન આવે ખાસ.
તો કેવું થાય કે ખોરાકની સાથે દર્દીની રોગપ્રતિકારક શક્તિ વધતી જાય, શરીરને પણ જરૂરી પોષણ ને એ બધું મળતું જાય, દર્દીની રિકવરી છે બને એટલી જલ્દી આવે. તો એ એક આપણે ખાસ કેન્સરના દર્દીઓમાં પોષણક્ષમ ખોરાક ને આરામ એનું ધ્યાન રાખવાનું.
ઓકે,
હા.
તમારો ફોન મ્યુટ કરી બે. તો thank you sir, આભાર તમારો કે અમારા પેશન્ટને તમે રાઇસ ટ્યુબ બદલાવીને જેમ કહેવાય ને કે પૂરતું માર્ગદર્શન આપ્યું. આવી જ રીતે આમ બધા આપણે યુટ્યુબ પરિવારને અપીલ છે કે તમે વધુમાં વધુ વિડીયોને શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કોઈ બી દર્દી આપણે પેશન્ટ સારવાર વગર અધૂરું ન રહી. બસ આપણે એ જ મિશનનો ધ્યેય છે, જેથી કરીને વધુમાં વધુ લોકોને શેર કરજો. અને અમારો વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટમાં ખાસ કોમેન્ટ કરીને કહેજો. એક તમારી કોમેન્ટ અમારે ઘણી બધી શીખ આપે છે, તો બધી રિક્વેસ્ટ છે કે એક ખાસ કોમેન્ટ કરજો. બસ આજે સાથે આ વિડીયોનું પૂર્ણામ કરીએ છીએ આપણે.